આજરોજ અખંડ આનંદ પ્રખંડ દ્વારા દશેરા નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં સનાતન ધર્મની રક્ષા હેતુ શસ્ત્ર પૂજા પણ કરવામાં આવી હતી, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના તમામ પદાધિકારી ઉપસ્થિત રહ્યા હતા. રેલીમાં સેંકડો લોકો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, JANTA KA SHOR NEWS, ગૌરવ.